બે હજાર ચોવીસ માં પકડાયેલો તેના દાહોદ જિલ્લા ખાતે ના સંપર્કો છે આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું હુસેન ફીરા બે હજાર ત્રેવીસ ના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો દાહોદના લોકોને હતો મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઇસમ જે છે જે પોતે ફતેપુરા તાલુકાના લીમડીયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગ્રાસિયા જે પોતે એસટી માં નોકરી કરે છે એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની ની સુએ તેમના પર જતા એલસીબી ના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રૂબરૂ રેડ કરતા આશરે એકવીસ હજાર ની નકલી નોટો નોટ માં લગાડવામાં આવતો થ્રેડ આરબીઆઈ ભારત લખેલા એકસો ને તેતાલીસ જેટલા કાગળો

એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ અન્ય એનો એક સાથીદાર એક બીજો મુકેશ કમોડ કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા લીંબડીયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં જાડી સાઈઝની છે ત્યારબાદ આને ના પાડી કે આ નોટ નહીં ચાલે એટલે હુસેન પેરાએ એની પાસેથી એસી રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો આજથી આઠ એક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે આ કાગળો પકડાયા છે પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે સ્ક્રીનો ઉપયોગ કરતા હતા સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા આ સમગ્ર કાવતરુ જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું કેરળા તેલંગાના આંધ્રપ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ અને ગુજરાત

હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે સુખલાલ સુખરામ અને કમલેશ જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે